ભાવનગરના મહુવા સ્થિત શ્રી સ્વામિનારાયણ લક્ષ્મીનારાયણ મંદિરમાંથી મધરાત્રે બાર વાગ્યે ભગવાન લક્ષ્મીનારાયણ અને ઘનશ્યામ મહારાજની મૂર્તિ ખસેડવાના મામલે ભારે વિવાદ ઊભો થયો છે. આ ઘટનાને લઈને સુરત સત્સંગ સમાજે નિત્ય સ્વરૂપદાસજી સ્વામી સામે ખુલ્લો પડકાર ફેંક્યો છે. સત્સંગ સમાજે સવાલ ઉઠાવ્યો છે કે જો મૂર્તિ ખસેડવાની શાસ્ત્રોક્ત વિધિ હતી તો પછી હનુમાનજી, ગણપતિ બાપા અને ભગવાન શિવજીની મૂર્તિઓ કેમ બંધ રાખવામાં આવી છે? જો આ વિવિધ વિધિ શાસ્ત્રોક્ત અને નિયમાનુસાર હતી તો આખા મંદિરની મૂર્તિઓ ખસેડવાઈ હોત. સત્સંગ સમાજે નિત્ય સ્વરૂપદાસજી સ્વામી પાસે જાહેર મંચ પરથી ખુલાસો માંગ્યો છે અને સમાજની માંગણી છે કે શાસ્ત્રોક્ત સિદ્ધાંત અને નિયમોનુસાર મૂર્તિ ખસેડવાનું કોઈ કારણ સ્પષ્ટ કરવામાં આવે અને જો સ્વામી ખુલાસો ન આપે તો તે જાહેરમાં માફી માંગશે. તેમજ સત્સંગ સમાજે ચેતવણી આપી છે કે જો આગામી આઠ દિવસમાં નિત્ય સ્વરૂપદાસજી સ્વામી માફી નહીં માંગે તો ગઢડા મંદિર ખાતે મોટું આંદોલન કરવામાં આવશે.
અર્જણભાઈ સુહાગિયા.
શું કામ વિરોધ?
અમારો વિરોધ નિત્ય સ્વામી સરદારભાઈ મહુવામાં એવો બોલ્યા હતા કે અમે ત્યાં જ હતા અને અમે મુખ્ય પ્રવાહ તમે બધા આવી જાઓ, એટલે અમે નિત્ય સ્વરૂપને પૂછવા માંગીએ છીએ કે તમારો મુખ્ય પ્રવાહ કયો છે? બળાત્કારીઓનો, સૃષ્ટિ વિરુદ્ધ કાર્ય કરવાનો, મૂર્તિ ચોરોનો, નોટું ચલણી નોટું છાપવાનો અને જમીન કૌભાંડો વાળાનો તમારો મુખ્ય પ્રવાહ એ છે કે તમે એમ કહો કે અમારા મુખ્ય પ્રવાહ તમારી મેં છે કોણ સારો માણસ? એના વિરુદ્ધમાં અમે અમે એને કહીએ છીએ કે તમે આ તમારા તાલે તમે આ અહંકાર છોડી, અહમ છોડી નિર્માની થાય અને ભગવાનના ભજન કરો અને માળા હાથમાં પકડી લો. મૂર્તિ જે રાતના બાર વાગ્યે મૂર્તિ મહુવા મંદિરમાંથી લઈ ગયા છે અને જેથી અમે એને ઘણા આવેદન આપ્યા, એનો તો વિરોધ કર્યો, પણ એને અમને કોઈ જવાબ આપ્યો નથી. એટલે અમારે અમે એને ચેલેન્જ આપી છે કે ભાઈ આ તમે આ મૂર્તિ પછી નિજ મંદિરમાં મૂકો, પ્રસ્થાપિત કરો, ચાલુ કરો અને મંદિર ચાલુ કરો અને ત્યાંથી જે સાધુ છે હટાવો અને ટ્રસ્ટીઓના રાજીનામું નહીં આપો. અને અમે તમને ચેલેન્જ ભાઈ કે તમે આવો જાહેર મંચ ઉપર, અમને શાસ્ત્રો પ્રમાણે બતાવો કે પરંપરા પ્રમાણે, સંપ્રદાયના રીત રિવાજ પ્રમાણે, સનાતન ધર્મના શાસ્ત્રો પ્રમાણે અમે આ કાર્ય કર્યું છે તો અમે તમને દંડ કરવા તૈયાર છીએ. પણ જો આ ન તમે આવો તો તમે સંપ્રદાયના સત્સંગ સમાજની માફી માગો અને પાછું મંદિર તમે ચાલુ કરો.